અરે નમસ્કાર મારા વાલા મિત્રો, હું છું સંજયસિંહ વાઘેલા. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના વિડીયોમાં, આજના નવા વિલોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરી લેજો યાર, અને નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજનો વિડીયો બહુ મજાનો છે, બહુ ખુશીનો આજનો દિવસ છે અને લગભગ બે ત્રણ દિવસથી તો બહુ ખુશીના દિવસો જાય છે. તમને ખબર જ હશે, કદાચ તમે ન્યૂઝ જોતા હશે, નવ ભારત જોતા હશે, અસ્મિતા જો કોઈ બી ગુજરાતી ચેનલ જોતા હશે, હિન્દી ચેનલ જોતા હશે, ન્યૂઝ ચેનલ જોતા હશે, બહુ જ મજા આવી જતી હશે. અને મિત્રો, આ વાત સાંભળીને તમે જો આપણા ગુજરાતના ખાસ નાગરિક હોય પહેલાં પહેલું તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી લેજો વિડીયો પસંદ આવે તો. અને જે લોકો જે લોકો અત્યારે બિચારા, જે લોકોનું આપણે પહેલગામમાં જે થયેલું અને જે આપણા લોકોને છવ્વીસ લોકોને મારવામાં આવેલા છે, બરાબર છે. અને મારું એટલું જ કહેવું છે મિત્રો કે આ લોકોએ જે કૃત્ય કરેલું અને હવે એમની આપણી નરેન્દ્ર મોદી સરકારે પથારી ફેરવી દીધી છે. તમે નહીં માનો, આપણી સોચની બહાર, આપણે એમણે નહીં વિચાર્યું હોય, આપણે નહીં વિચાર્યું હોય એવું થઈ રહ્યું છે. હવે પાકિસ્તાનના ભૂકા કાઢી નાખ્યા છે બધી રીતે, એમને એટલી બધી ખતરનાક સજા આપવામાં આવી છે. હવે પાકિસ્તાને કહે છે કે હવે બસ કરો, હમણાં ગભા નીકળી જાય. અજીત ડોભાલ સાથે વાત કરવા માગે છે. આપણા ચાર જણા એવા છે ને કે અમને આ ચાર જ જણા કાપી છે, અને જો ચાર જણા મેં ખાલી અમારે જો ગુજરાતના આ ચાર જણા હોપી દે તો એમનું પતી જાય કેસ. બીજી વસ્તુ એ કહું કે મિત્રો, ચાર જણા એટલે કોણ? પહેલાં પેલું આપણા માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી, બીજા છે આપણા અમિત શાહ, ત્રીજા છે અજીત ડોભાલ, ચોથા છે રવિ જયશંકર, બરાબર છે. આ ચાર જણા વિદેશ મંત્રી પર જયશંકરભાઈ, અને ચાર જણા આવા છે કે પાકિસ્તાનને કેમનું ધર્મ બતાવો, ધર્મ પૂછીને માર્યા હતા, અમે ધર્મ શું છે અમારો, કેવો છે એ કહીને માર્યા. અત્યારે પાકિસ્તાનમાં કઈ રીતે હવાર પડી હશે એ જ જાણે, ખબર નહીં, કારણ કે એમને એવી ગાભા કાઢી કાઢ્યા છે કે એમને નાની યાદ દિલાવી દીધી છે આપણા ઇન્ડિયાને. પહેલાં પેલું એ લોકોએ લગભગ એવું કહેવાય છે કે સો મિસાઇલ છોડી, સો મિસાઇલ મતલબ કે સો મિસાઇલને બધું ડ્રોન ને બધું થઈને લગભગ સો એમને તેથી આપણા ઇન્ડિયા પર હુમલો કરવાની કોશિશ કરી. પહેલાં પેલું આપણે એર સ્ટ્રાઇક કરી, બરાબર મિત્રો? તો એર સ્ટ્રાઇક તો આપણે આતંકવાદીઓ પર કરી છે પહેલાં પેલું તો તો આતંકવાદીઓ પર કરી તો અમને કઈ લાયા, અમને કંઈ બર્યું, એટલે અમને રહેવાયું નહીં, એટલે અમને શું કર્યું, મિસાઇલો છોડી અને ડ્રોન છોડ્યા. પણ આપણું જે રશિયાનું લીધેલું, રૂસનું લીધેલું એસ ફોર હંડ્રેડ, એમની એક એક મિસાઇલ કહીએ આપણા ઇન્ડિયામાં બ્લાસ્ટ થવા દીધો નથી અને બધી જ મિસાઇલો અને ડ્રોન આકાશમાં ચકનાચૂર કરી દીધા છે, ભસ્મીભૂત કરી દીધા છે, રાખ વારી દીધા છે, એમની પથારી ફેરવી નાખી છે. તો મિત્રો, આ શું સમજતા હશે એમને કે ભારત દેશ આખી દુનિયામાં આપણા જે નરેન્દ્ર મોદી સરકાર, નરેન્દ્ર મોદી બરાબર છે, આખી દુનિયામાં એમનામ નથી પડતા. એમને એવું લાગતું છે કે એમનામ પડે છે. અત્યારે ખબર પડી જીએસટી અઢાર લાખ ટકા લાગી લગાડ્યું હતું. આ ભાઈ એમ નામ નહીં લગાડ્યું, આપણા દેશની સુરક્ષા માટે, આપણા દેશને બચાવવા માટે, આપણા દેશને સક્ષમ કરવા માટે, આપણા દેશને મજબૂત બનાવવા માટે. તો તમે વિચારતા હશો કે બધા જીએસટી લગાવ્યું, આલો ટેક્સ લગાવ્યો, ઓમ લગાવ્યું, પણ મિત્રો એ આપણા જ કામમાં આવે છે. જોઈ લીધું તમે? હવે ખબર પડી કે ત્રણ દિવસથી તો ગાભા કાઢી કાઢ્યા હે. તો એ આગળ આને જુઓ, પાકિસ્તાનનું કરાચી, લાહોર, ચાર ચાર સિટી મેન મેન જે એમને કહેવાય, તો એ પણ આપણા અહીં ગયું અને ત્યાં બૂમ, તો એ પથારી ફેરવી કાઢી છે. અને ત્યાંની જનતા પણ હવે કહે છે કે ભાઈ ઇન્ડિયા બસ કરો. અને હું તો એટલું જ કહું છું કે જો તમારે ભાઈ બચવું હોય પાકિસ્તાનવાળાઓ, કે તમે પેલા લુખ્ખાઓને મોકલ્યા હતા કે ચાર કે પાંચ કે જે જણાને મોકલ્યા હોય એને અમને કહેલું અહીંયા આવીને કે ભાઈ કયા ધર્મનો છું, અને ધર્મ કહીને તે કહેલું કે મોદીને જઈને કહે છે. જો હવે મોદીને જઈને એમણે કહ્યું છે કે પણ હવે તું કઈ હંતાઈ ગયો છું, તમે કઈ ગતા રહ્યા છો? ચાર જણા તમે તો મારીને ખસી ગયા, પણ તમારા લીધે તમારા દેશની પત્તર રગડાઈ ગઈ. તમારા દેશના નિર્દોષ લોકોને પણ હવે ગાભા નીકળી જશે તમારા લીધે. હા, તમે, હું તો એટલું જ કહું છું ભાઈ, પાકિસ્તાનને એટલું જ કહેવાનું કે હવે સીધી મીધી પેલા ચાર જણા એને મોકલી દો અમને, એટલે એમને અમે કચરો ગોણ વારી દઈએ, એટલે એમને એમનો ધર્મ ખબર પડી જાય પછી ભાઈ. તો એટલું ધર્મ પણ નથી અહીંના અમારા ધર્મ. એમણે હિન્દુ મુસ્લિમને આપણે કોમને લડાવવાની કોશિશ કરી છે. આ એમણે નાપાક ઊંધું કામ કર્યું છે, ના કરવાનું કર્યું છે. આપણે હિન્દુ મુસ્લિમ એક છીએ ભાઈ. અહીંયા અમે ઇન્ડિયામાં હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ આપસ મેં હમ ભાઈ ભાઈ, એમ નામ નથી ભાઈ. આપણા અત્યારે જે એર સ્ટ્રાઇક કરી એ મુસ્લિમની દીકરી હતી, બરાબર, સોફિયા કુરેશી. એણે જે કર્નલ છે એણે તે એર સ્ટ્રાઇક કરી છે, તો એમણે એ ત્યાંના લોકોને બતાવી દીધું છે કે ભાઈ મુસ્લિમ અને હિન્દુ એક છે. તો તેને એ પાકિસ્તાનીઓને પણ ખબર પડી ગઈ છે કે ભારત ઇન્ડિયન એક છે અને આખું ઇન્ડિયા એક થઈ ગયું છે ઇન્ડિયા. અને બીજું એક વાત કહું, જે આપણા ઓવૈસી સાહેબ છે, જે મુસ્લિમના નેતા છે, મેં ગયો ઇન્ડિયન સર એ કંઈક કહે છે, એ નેતા કંઈના છે, પણ એમનું પણ નિવેદન મને કહ્યું કે પાકિસ્તાન મુર્દાબાદ. એમણે એટલા એટલા શબ્દો બોલે છે કે પાકિસ્તાન મુલ્ક પહેલાં, દેશ પહેલાં ભાઈ.
આપણે કોમવાદ જવાનું, આપણા દેશ પહેલાં, ઇન્સાનિયત પહેલાં, બરાબર છે, આપણા દેશનું પહેલાં જોવાનું છે. તો આ એક જોરદાર એક મિસાઇલ અમને ઊભી કરી છે, બરાબર, ઓવૈસીએ, કે ભાઈ ના, હિન્દુ મુસ્લિમ ના કરો. અને આટલું આ રીતે જે સપોર્ટ કરે છે, બધા એ પક્ષો કરે છે, કોંગ્રેસ બી કરે છે, જેટલા આપણા ઇન્ડિયાના અત્યારે પક્ષો છે બધાય ભાઈ, ભલે અપોઝિશન હોય કે ગમે તે હોય, પણ બધા પક્ષો અત્યારે સપોર્ટ કરે છે નરેન્દ્ર મોદી સાહેબને, અને બધાય આપણા ઇન્ડિયનો એક થઈ ગયા છે. તો આ પહેલાં પહેલી તો ગર્વની વાત છે મારા ભાઈઓ. અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઇન્ડિયાને પ્યાર કરતા હોય તો ગર્વ સબસ્ક્રાઈબ કરી લેજો, અને ઇન્ડિયાનો બધા ભેગ ભેગા થઈને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે ઇન્ડિયામાં જેટલા પણ હવે આવા આવા કેસ અને ટ્રેન્ડિંગ અત્યારમાં આ ચાલે છે, એટલા માટે મારો વિડીયો લગભગ બધા જોડે તો પહોંચશે જ. જોઈએ છે કેટલા જોડે જો પહોંચે છે મારો વિડીયો. બીજું વાત કહું કે જ્યારે આ લોકો એવું વિચારતા છે કે લાવો ઇન્ડિયાને ઉડાડી દઈએ, જો આપણો એસ ફોર હંડ્રેડ કેટલું કામમાં ગયું મિત્રો. એસ ફોર હંડ્રેડમાં એટલી તાકાત છે ને, આ લોકો એક ફેરે પચાસ મિસો મિસાઇલો પણ છોડી દે ને તો પચાસને પચાસને પણ ગાભા કાઢી કાઢે એમ છે આપણું એસ ફોર હંડ્રેડ, બરાબર છે. અને આપણા નરેન્દ્ર મોદી સરકારે આ બધું ભેગું કરીને આટલા બધા મસ્ત મસ્ત એમણે ઉપકરણો લીધા છે તો આપણા કામમાં આવી ગયા અત્યારે, બરાબર છે. તો બીજું ઘણા એવી ગવા એવા એર સ્ટ્રાઇક, આપણે હવે એવી એવી એર સ્ટ્રાઇકો કરશું ને ભાઈ, તે પાકિસ્તાનને પગમાંથી નહીં ઊભું થવાય કે નહીં બેહાય, એકે બાજુનું થશે, એકે બાજુનું રહેવા દેવાના નથી. આપણા નરેન્દ્ર મોદી અને જયશંકર સાહેબે અને અમિત સાહેબે ચોખ્ખું જ કહી દીધું છે કે હવે અમને છોડવાનો નથી, કોઈ પણ સંજોગોમાં અમને છોડવામાં આવશે નહીં. અને મેં તો એવા પેલા નાલા કાલે ન્યૂઝ જોયેલા કે આપણી ઇન્ડિયન આર્મી પાકિસ્તાનમાં પણ ઘૂસી ગઈને તોય હાલવા મળી છે, આવું મેં સાંભળ્યું હતું. હવે ખબર નહીં, પણ જે જે આ ન્યૂઝ જોવો છું એ જ તમને કહું છું ભાઈ, હું વધારાનું કંઈ કહેતો નથી, બરાબર છે. પણ કેટલા આ લોકોએ એવું વિચાર્યું કે રાતે એક વાગે મિસાઇલ છોડીશું અને અમને ભારતવાળાને એક બે સીટી ઉડાડી દઈશું. શું તમે અહીંયા આગળ અમને નવા અમારા નરેન્દ્ર મોદી સર, નરેન્દ્ર મોદી સાહેબ એવા છે ને ભાઈ, આખી રાત જાગે છે. તમારું આગળ છે આમ પોદ બોલે ને ત્યાં પહેલાં એમને ખબર પડી જાય કે આવ્યું તમારા ત્યાં પહેલી તમારી પથારી પીડી જાય. અમારા નરેન્દ્ર મોદી સર સાહેબ છે ને અઢાર કલાક કામ કરે છે ભાઈ, કોઈ કરતું નથી. જે નરેન્દ્ર મોદી સાહેબ જે વડાપ્રધાન બન્યા, તમારા પાકિસ્તાનીઓ તમારા જે પેલા ઇમરાનને બધા કાલી ગયા એમનામાં નહીં, ક્રિકેટને તો વડાપ્રધાન બનાવતો હશે મારા ભાઈ. તમે યાર વડાપ્રધાન જ એવો બનાવી દીધો કશા કામનો નહીં, યાદ રાખજો. હવે તમારે માફી માગ્યા સિવાય કંઈ બીજો તમારા જોડે ઉપયોગ પેલું છે, ઓબ્જેક્શન છે નહીં. અને અમેરિકાએ ભાઈ તમને કઈ કઈ ચેતવણી આલેલી ખબર છે તમને પાકિસ્તાનીઓને? એ જો મિત્રો કહી દો, પાકિસ્તાનીઓ અને અમેરિકાએ પણ ચેતવણી આપી દીધી છે કે પાકિસ્તાનીઓ સુધરી જશો અને આપ જો ભારત છે નહીં છોડે તમને. અને તમે હવે હોમો પલટવાર ના કરતા. એ સ્ટ્રાઇક એમને કરી તો કરી, કારણ કે એમને એમનું જે એમનું એમને થયું પહલગામમાં એટલા માટે એમણે કરી.
પણ તમે હવે હોમું લબડો લેતા નહીં ભાઈ. આવું કહ્યું તો છતાં હવે હરખા રહેતા નહીં. જો હવે હરખા ના રહે પછી સીધા દોર કરવા પડે કે નહીં મિત્રો? તો આ સીધા દોર કરી નાખશે અમિત શાહ આ નરેન્દ્ર મોદીની જોડી, આ લોકો છોડશે નહીં, સો ટકાની વસ્તુ છે ભાઈ. અને પેલા ચાર જણા જે આવી ગયેલા આપણા લોકોને તો બરાબર પેલું કરીને ગયા, બરાબર છે, પણ એમની અત્યારે એ ચાર જણાના લીધે આખી પાકિસ્તાનની મા બેન એક થઈ ગઈ, બરાબર છે, પથારી ફરી ગઈ. તો ભાઈ જય હિન્દ જય ભારત લખી દેજો કમેન્ટની અંદર. આજે જય હિન્દ જય ભારતની એટલી બધી કમેન્ટો આવી છે કે ગુંજ આખી ઇન્ડિયામાં આપણા લાગુ છે કે ના, હવે આવ્યું પત્યું પાકિસ્તાનનું, ગભા નીકળી જશે પાકિસ્તાનના. જય હિન્દ જય ભારત જય સંવિધાન. અને આપણો દેશ હંમેશા સક્ષમ. અને આપણા હા મિત્રો એક યાદ રાખજો, તમે આપણા આર્મી માટે, આપણા જે આર્મીના જવાનો અત્યારે આટલું બધું મહેનત કરે છે, આટલું બધું એમના લીધે આપણે શાંતિથી સાંજે સૂઈ શકીએ છીએ અને આપણે એમના લીધે આપણે અત્યારે સુરક્ષિત છીએ, એમના લીધે આપણે ખાઈ શકીએ છીએ કે મસ્ત મોજ મસ્તી કરી શકીએ છીએ આપણા દેશમાં, એમના લીધે આપણે સુરક્ષિત અને મસ્ત મહેફૂઝ આપણે છીએ, બરાબર. તો મિત્રો એમના ગુણગાન કારણે એમને સેલ્યુટ કરજો અને એમનું પ્રોત્સાહન વધારજો, એવા વીડિયો મૂકજો. એટલે આ વીડિયો મેં બનાવ્યો છે મિત્રો, મારા વાલા મિત્રો. તો ઇન્ડિયન આર્મીને સલામ, આપણા ભારત દેશને સલામ, આપણા નેતાઓને સલામ. ભાઈ બધા નેતા પેલા એવું હોતા નથી, પણ આપણા નેતા બહુ સક્ષમ છે આ વાતમાં. તો જય હિન્દ જય ભારત જય સંવિધાન, હર હર મહાદેવ. અને આપણે વીડિયો પૂર્ણ કરું છું, પણ પૂર્ણ કરતાં પહેલાં એટલું કહું છું કે કંઈ વધારે નહીં તો નહીં, પણ જય હિન્દ જરૂરથી કમેન્ટની અંદર લખજો અને વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરજો. હર હર મહાદેવ, જય માતાજી.